નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ ત્રણ, વિષય ગણિત ગમત, પાઠ નંબર અગિયારમો, જગ અને મગ. એટલે કે આપણે અહીં કેમાં કેટલું પાણી સમાય એના વિશે અભ્યાસ કરવાનો છે. જગમાં કેટલું પાણી સમાશે અને મગ, મગ એટલે આપણે જે ઘરમાં કપ તરીકે ઉપયોગ કરીએ છીએ એને આપણે મગ કહેતા હોઈએ છીએ. તો એમાં કેટલું પાણી સમાય તેના વિશે અભ્યાસ કરીશું. ચાલો, સૌપ્રથમ અહીં આપણે જુદી જુદા વસ્તુના સ્થાન આપેલા છે, એટલે કે જુદી જુદી વસ્તુઓ આપેલી છે. તો બંનેમાંથી કેમાં વધારે પાણી સમાશે? તમે જો, અહીં તમને ટમ્બલર એટલે કે ટબ અને ડોલ આપેલી છે. તો ટબમાં પાણી વધારે સમાય કે ડોલમાં પાણી વધારે સમાય? તો કે ડોલમાં વધારે સમાય. ત્યાર પછી સિન્ટેક્સ અને ડોલ આપેલી છે. તો આપણે સિન્ટેક્સને ભરવા માટે કેટલા ડોલ પાણીનો ઉપયોગ કરીએ છીએ, તો એની ગણતરી કરવાનો, એવી રીતનો અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી ડોલ અને જગ. તો આ બંને વાસણમાં કેમાં વધારે પાણી સમાશે? તો કે ડોલમાં. ત્યાર પછી તો કે જગ અને ગ્લાસ. હવે જગ અને ગ્લાસમાં કેમાં વધારે પાણી સમાય? તો કે જગમાં. એવી જ રીતે ટાંકી અને ડોલ. ટાંકી એટલે કે સિન્ટેક્સની જે ટાંકી આપણે ઉપયોગ કરીએ છીએ ઘરમાં, તમારી મેડી ઉપર હોય છે, એને આપણે ટાંકી કહેતા હોઈએ છીએ. તો ટાંકી અને ડોલમાં કેમાં વધારે પાણી સમાશે? તો કે ટાંકીમાં. હવે આ પ્રમાણે આપણે જુદી જુદી વસ્તુઓમાં કઈ વસ્તુમાં કેટલું પાણી સમાય, કેમાં ઓછું પાણી સમાય છે અને કેમાં વધારે પાણી સમાય છે, એના વિશે અભ્યાસ કરશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હું તમને એક પ્રશ્ન પૂછું છું કે તમે જુદા જુદા પ્રવાહી જોયા હશે, તો તમે જોયેલા પ્રવાહીના તમે નામ બોલો જોઈને, કયા કયા પ્રવાહી જોયા છે? જેમ કે અત્યાર સુધી આપણે પાણી વિશે અભ્યાસ કર્યો કે કેમાં કેટલું પાણી સમાય. આના સિવાય આપણે ગ્લાસ અને કપ હોય તો આપણે કહીએ કે કેમાં વધારે દૂધ સમાય, તો એ પણ એક પ્રકારનો પ્રવાહી છે. તો આવી રીતે તમે કયા કયા પ્રકારના પ્રવાહી જોયા છે? ચાલો, હું તમને નામ કહું છું, એ તમે જોયા છે કે નહીં તમે તમારી નોટબુકમાં લખજો. ચાલો, સૌથી પહેલાં કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, પાણી, દૂધ, તેલ, ઘી વગેરે, આ બધાને આપણે પ્રવાહી કહીશું. તો આપણી પાસે બે જુદા જુદા વસ્તુના સ્થાન હોય, જેમ કે વાટકી છે, વાટકો છે, ડોલ છે, ટબ છે, તેમજ ટાંકી છે, ઘરે ટાંકો ઉપયોગ કરીએ ટાંકો છે, અને છેલ્લે કૂવો, તળાવ, નદી. તો કઈ વસ્તુમાં વધારે પાણી સમાય અને કઈ વસ્તુમાં ઓછું પાણી સમાય, પાણી અથવા તો ગમે તે પ્રવાહી, એના વિશે આજે આપણે આમાં અભ્યાસ કરશું કે કેમાં કેટલું સમાય છે. ચલો, સૌથી પહેલાં આપણે પાઠની શરૂઆત કરીએ. બની સંગ બન્નો વિશિષ્ટ પીણા. ચલો, સૌથી પહેલાં અહીં તમને કીધું છે કે બનીના પરિવારમાં લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. એટલે કે બનીના પરિવારમાં લગ્નનું છે એટલે કે એ જંગલના જુદા જુદા પ્રાણીઓને આમંત્રણ આપે છે કે તેમના લગ્નમાં આવવા માટે. હવે આપણે ખબર છે કે દરેક વ્યક્તિને પાણી પીવા માટે અલગ અલગ પ્રકારની જરૂર પડતી હોય છે. જેમ કે પક્ષીઓ છે એ પાણી પીવા માટે ઓછું પાણી વાપરતા હોઈએ છીએ અને મનુષ્ય એટલે કે આપણે માનવી જે છે પાણી પીવા માટે એનાથી વધારે પાણીનો પીવામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. એવી જ રીતે પશુ, પંક્ષી, પ્રાણીઓ, જંગલી પ્રાણીઓ, પાલતુ પ્રાણીઓ, મનુષ્ય દરેકને પાણી પીવા માટે અલગ અલગ પ્રકારની જરૂર પડતી હોય છે. એટલે કે કોઈને ઓછું પાણીની જરૂર પડે, કોઈને વધારે પાણીની જરૂર પડે. જેમ કે હાથી છે એ પાણી પીવા માટે દસ બાર ડોલોનો ઉપયોગ કરી લેતો હોઈએ છીએ, જ્યારે આપણે છે પાણી પીવા માટે એક બે ગ્લાસ જ પાણી પી શકીએ છીએ, દસ બાર ડોલ આપણે પી શકતા નથી. એવી રીતે અહીં બનીના પરિવારમાં લગ્ન, બની એટલે કે જંગલી જંગલીના જે પ્રાણીઓ છે એને બધાને એ આમંત્રણ આપે છે. તો ચાલો સમજીએ. બનીના પરિવારમાં લગ્ન છે, તે સસલાનો પરિવાર છે. બની એટલે કે સસલું, સસલાનું નામ શું છે? તો બન્ની છે. મેં કીધું ને કે બની એટલે જંગલી પ્રાણી. તો કે સસલાનું નામ બન્ની છે એટલે કે સસલાના પરિવારમાં લગ્નનું આયોજન છે અને ઘણા બધા પરિવારોને આમંત્રણ આપે છે. તો એમાં ઘણા બધા મહેમાનોને એને આમંત્રણ આપ્યું છે, જેમાં હરણ, વાંદરા, હાથી, બિલાડી, કૂતરા, ઉંદર, શિયાળ, ઊંટ, નોળિયો વગેરે પ્રાણીઓ અહીંયા આવે છે. બધા જ મહેમાનોને વિશિષ્ટ પીણું પીવા માટે આપવામાં આવ્યું છે. તો મેં કેવી રીતે તમને પહેલાં જ મેં કીધું ને કે બધા જ પ્રાણીઓને અલગ અલગ પ્રકારના પાણીની જરૂર પડતી હોય છે પીવામાં, એટલે કે કોઈને ઓછું જોતું હોય છે તો કોઈને વધારે જરૂર પડતી હોય છે. જેમ કે પક્ષીઓ છે એ પાણી પીવા માટે ઓછું પાણીનો ઉપયોગ કરે છે અને પ્રાણીઓ છે એ પાણી પીવા માટે વધારે પાણીનો ઉપયોગ કરે છે. એવી જ રીતે હું તમને ઉદાહરણ તરીકે કહું કે કૂતરાને વધારે પાણી પીવા જરૂર પડશે કે હાથીને? તો તમે જાણો જ છો કે હાથીને વધારે પાણી પીવાની જરૂર પડે, જ્યારે કૂતરો છે એ હાથી પ્રમાણમાં ઓછું પાણી પીતો હોય છે. તો આવી રીતે આપણે દરેક પ્રાણીઓની કમ્પેરિઝન કરવાની છે કે કયા પ્રાણી કેટલું પાણી પીવે છે.
ચાલો, દરેકને એક પ્યાલો પીણું પીરસવામાં આવ્યું છે. દરેકને એક સરસ મજાનું એને પીણું રાખેલું હોય છે લગ્નમાં, અને દરેક પ્રાણીઓને એક એક પ્યાલો પીરસવામાં આવે છે. દરેકને પીણું ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું છે. કેટલાક નાના મહેમાનો જેવા કે ઉંદર, નોળિયો આખો પ્યાલો પીણું પી શકે નહીં, પરંતુ બિલાડીને કૂતરો મહેમાન આખો પ્યાલો પાણી પી શકે છે. અહીં તમને ખાલી જગ્યા આપ્યું છે કે કેટલાક નાના પ્રાણીઓ છે એ આખો પ્યાલો પાણી પી શકે નહીં, તો એમાં તમે કયા કયા પ્રાણીઓ લખી શકો? તો કે ઉંદર, નોળિયો, છછુંદર એ બધા છે એ આખો પ્યાલો પાણી પી શકે નહીં, થોડુંક જ પી શકે. જ્યારે કેટલાક પ્રાણીઓ એવા છે કે આખો પ્યાલો પી શકે, તો એવા કયા હોય? તો કે બિલાડી, કૂતરો, હરણ, શિયાળી બધા તો આખા પ્યાલા કરતાં પણ વધારે પાણી પી શકે. તો એ બંને ખાલી જગ્યામાં આપણે લખવાનું છે કે નાના પ્રાણીઓમાં જે આખા પ્યાલાથી પાણી ન પી શકે એવા અહીંયા લખવાના, અને જે આખો પ્યાલો પાણી પી શકે એને બીજી ખાલી જગ્યામાં લખવાનું. ચાલો, ત્યાર પછી એવી જ રીતે પાછળ હવે કેટલાક બીજા જેવા કે ખાલી જગ્યા બે કરતાં પણ વધારે પાણી પી શકી જાય. ચલો, કેટલાક પ્રાણીઓ એવા છે કે જે બે પ્યાલા કરતાં પણ વધારે પાણી પી જાય, તો એવી ખાલી જગ્યામાં એના નામ લખવાના છે કે કેટલાક પ્રાણીઓ એવા છે કે એ એક પ્યાલા કરતાં પણ વધારે પાણી પી શકે, તો એવા કયા કયા પ્રાણીઓ છે? તો એમાં આપણે લખશું હરણ, હાથી, ઊંટ, સિંહ, આ બધા છે એ એક પ્યાલા કરતાં પણ વધારે પાણી પી શકે છે. ચાલો, હવે મુશ્કેલી શરૂ થાય છે. શું મુશ્કેલી પડી? જો જંગલમાં એ બધાને એને આમંત્રણ તો આપ્યું, પરંતુ એ નક્કી ન કરી શક્યા કે કયા પ્રાણીઓ કેટલું પાણી પી શકશે. કેટલાક નાના પ્રાણીઓ છે, કેટલાક થોડાક મોટા પ્રાણીઓ છે, તો કેટલાક એનાથી પણ મોટા પ્રાણીઓ છે. તો કયા પ્રાણીઓ કેટલું પાણી પી શકે છે એનું એ અનુમાન કરી શકતા નથી. એટલે કે સસલાના પરિવારવાળા જે છે એ અનુમાન કરી શકતા નથી અને તેઓને મુશ્કેલી પડે છે. તો શું કીધું છે કે કેટલાક મોટા મહેમાનો તો પ્યાલા પર પ્યાલો ગટગટાવા લાગ્યા. બનીને તો જાણવું મુશ્કેલ પડી ગયું કે કોણ કેટલું પીણું પીધું, અને કોષ્ટકના ભરવામાં એની મદદ કરો, મજા આવશે. હાલો, બનીને ખબર નથી પડતી કે કોણ કેટલું પાણી પી ગયું છે, એટલે એને મુશ્કેલી પડી છે. તો હવે એને આ કોષ્ટકમાં એનું નામ લખવું છે કે કોને કેટલું પાણી પીધું. તો એને નામ લખવા માટે આપણે એની મદદ કરવાની છે, એટલે કે આપણે એ કોષ્ટકમાં વિગત ભરવાની છે. તો ચાલો આપણે ભરીએ. જેમ કે નાના નાના પ્રાણીઓ છે જેને એક પ્યાલાથી ઓછું પાણી પીધું હોય એવાનું નામ એની સામે લખવાનું. એવી જ રીતે એકથી પાંચ પ્યાલાની વચ્ચે પીધું હોય એવાનું નામ એની સામે લખવાનું. ત્યાર પછી પાંચથી દસ પ્યાલા વચ્ચે પીધું હોય એનું નામ એની સામે લખવાનું અને ત્યાર પછી દસ પ્યાલાથી વધારે પીધું હોય એનું નામ આપણે એની સામે લખવાનું. ચાલો આપણે એની મદદ કરીએ, લખીએ. સૌથી પહેલાં તમને કીધું છે કે કેટલું પાણી પીધું અને સામે મહેમાનોનું નામ. મહેમાનોનું નામ એટલે કે કેનું નામ લખવાનું આપણે? તો કે જંગલના પ્રાણીઓનું નામ, કે જે સસલાએ બધાને આમંત્રણ આપ્યું હતું એમાંથી જેને જેટલું પાણી પીધું છે એનું આપણે એની સામે નામ લખવાનું છે. ચાલો લખીએ આપણે. સૌથી પહેલાં એક પ્યાલાથી ઓછું પાણી પીધું હોય એવા પ્રાણીઓનું નામ, તો એમાં આપણે લખશું ઉંદર અને નોળિયો. ત્યાર પછી એકથી પાંચ પ્યાલા વચ્ચે પાણી પીધું હોય એવા પ્રાણીઓનું નામ, તો કે બિલાડી અને કૂતરો. ત્યાર પછી પાંચથી દસ પ્યાલા વચ્ચે પાણી પીધું હોય એવા પ્રાણીઓનું નામ, તો કે હરણ અને વાંદરો. ત્યાર પછી દસ પ્યાલા કરતાં પણ વધારે પાણી પીધું હોય એવા પ્રાણીઓનું નામ આપણે લખવાનું છે, તો એમાં આપણે લખશું હાથી અને ઊંટ. તો આવી રીતે જંગલના પ્રાણીઓ, કયા પ્રાણીઓ કેટલું પાણી પી શકે છે એની આપણે યાદી કરવાની છે અને એની સામે એનું આપણે નામ લખવાનું છે. ચાલો હવે હું તમને આના આધારે એક બે પ્રશ્ન પૂછીશ. ચાલો, સૌથી પહેલાં તો આપણે જોયું કે તમે જોયેલા પ્રવાહીનું નામ, જેમાં આપણે કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, દૂધ, તેલ વગેરે આપણે જોયું. આઈડલના પેજ નંબર એકત્રીસ ઉપર આપને થોડાક પ્રશ્ન આપેલા છે, તો આપણે એના વિશે અભ્યાસ કરી લઈએ. ચલો, એવી જ રીતે બીજો પ્રશ્ન, પ્રવાહીને માપવા માટેનો એકમ કયો છે? તો એમાં તમારે લીટર, એટલે કે પ્રવાહી માપવા માટે આપણે કેનો ઉપયોગ કરતા હોઈએ છીએ? જેમ કે દૂધને આપણે કહીએ છીએ કેટલા લીટર દૂધ લઈએ છીએ, કેટલા લીટર પાણી હોય છે, એવી જ રીતે કેટલા લીટર પેટ્રોલ, કેટલા લીટર કેરોસીન. તો એવી જ રીતે પ્રવાહી માપવા માટેનો એકમ કયો છે? તો કે લીટર. ચાલો, જે તે વાસણમાં વધારે વધારે પ્રવાહી કેટલું સમાવી શકે તે માપવા માટે કયા વાસણ કહે છે? એને આપણે વાસણને શું કહીએ છીએ? તો ગુંજાશ. આપણે જે પ્રવાહી માપવા માટે મોટામાં મોટો એકમ કયો હોય છે? તો એને આપણે ગુંજાશ કહીએ છીએ. એવી જ રીતે ગુંજાશથી નહીં મોટો એકમ કયો છે? તો કે લીટર. ગુંજાશથી નહીં પણ મોટો એકમ લીટર છે. તો હવે અહીં સુધીનો જે આપણે અભ્યાસ કર્યો એમાં આઈડલના પેજ નંબર એકત્રીસ ઉપર પ્રશ્ન નંબર એકથી પાંચ તમારે આઈડલમાં હોમવર્કમાં પૂરવાના રહેશે. એટલે કે અત્યારે મેં જે તમને પ્રશ્ન પૂછ્યા એ આઈડલના હતા અને જે પેજ નંબર એકત્રીસ ઉપર આપેલા હતા, તો એમાં તમારે એકથી પાંચ પ્રશ્નો હોમવર્કમાં લખવાના રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.